surat crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે સુરતના 5 પોલીસ મથક વિસ્તારમાંથી 20 જેટલા વાહનોની ચોરી કરનાર ત્રણ રીઢાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. surat crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે પુણા પાટિયા કાંગારુ સર્કલ પાસેથી ત્રણ રીઢા વાહન ચોર દિપક ઉર્ફે દીપેશ શિયાળ, ભાવેશ જિંજાળા અને સંજય ઉર્ફે સાંગો મકવાણાને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી નંબર પ્લેટ વગરની બાઇક કબજે લઈ ત્રણેયની કડક પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે દિપક ઉર્ફે દીપેશ શિયાળ બાઇકનો મિકેનિક છે, પરંતુ તેનું ગેરેજ બરોબર ચાલતું ન હોય, જેથી તેના જુદા જુદા સાગરીતોની ટોળકી બનાવી સુરતમાંથી મોટરસાયકલોની ચોરી કરી તેના વતનમાં અને surat ખાતેના તેના પરિચિતોને વેચાણ કરતો હતો. વર્ષ 2019ના વર્ષથી તેના એક સાગરીત ઉદય સોલંકી સાથે વરાછા વિસ્તારમાંથી પહેલી વખત બાઇકની તેને ચોરી કરી વેચી કાઢી હતી અને ત્યારબાદ પોતે એકલો અથવા તો સાથે પકડાયેલા આરોપીઓ, જેમાં સંજય સાંગો અને ભાવેશ જિંદારા સાથે મળી સરથાણા, વરાછા, કતારગામ, કાપોદ્રા, પુણા અને ગોડાદરા વિસ્તારમાંથી 30થી પણ વધુ બાઇકની ચોરી કરી હતી. પરિચિતો શૈલેષ ભાલિયા, વિક્રમ વાસિયા, જગદીશ વાસિયા તેમજ અન્યોને વેચી કાઢી હતી. હાલ તો રીઢાએ સરથાણાના 6, પુણાના 5, વરાછાના 4, કાપોદ્રાના 3, કતારગામના 2 મળી 20 વાહન ચોરીની કબૂલાત કરી છે. ક્રાઇમ બ્રાન્ચે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા.